બનાસકાંઠાની અંદર કોંગ્રેસની જન આક્રોશ યાત્રાની શરૂઆત થઈ હતી એ જ દિવસે વડગામના ધારાસભ્ય jignesh mevaniએ જ અત્યારે હાલ ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સના ધંધા ચાલી રહ્યા છે એ જ વાતને લઈને હર્ષ સંઘવીને ચેલેન્જ આપી હતી. એ બાદ આપણે જોયું કે રાજકારણ ગરમાયું ને ઘણા બધા એવા નેતાઓ છે કે જે લોકો jignesh mevaniના સમર્થનમાં પણ આવ્યા, પરંતુ અત્યારે હાલ jignesh mevani દ્વારા પોતાના સોશિયલ મીડિયામાં ભાજપને લઈને એક પોસ્ટ કરવામાં આવી છે. આજે તેના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે હાલ છેલ્લા ઘણા સમયથી વડગામના ધારાસભ્ય jignesh mevani દ્વારા જે દારૂ અને ડ્રગ્સને લઈને વાત કરવામાં આવી છે એના કારણે રાજકારણ ગરમાયું છે. આપણે જોયું કે ચૈતર વસાવા દ્વારા પણ ક્યાંક ને ક્યાંક આ વાતને લઈને સમર્થન આપવામાં આવ્યું ને બીજા જે કોંગ્રેસના નેતાઓ છે એ લોકો પણ jignesh mevaniના ક્યાંક પડખે આવ્યા હતા અને તેમણે પણ કહ્યું કે ગુજરાતમાં દૂષણ ચાલુ છે. પરંતુ હવે jignesh mevani એ પોતાના સોશિયલ મીડિયામાં ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીને લઈને આકરા પ્રહાર કર્યા છે અને એમને પોતાના સોશિયલ મીડિયામાં ભાજપ દ્વારા જે અત્યારે હાલ આ સમગ્ર વાતને લઈને પ્રતિક્રિયાઓ આપવામાં આવી રહી છે એને જ લઈને ક્યાંક આ પોસ્ટ લખી હોય એવું લાગી રહ્યું છે. વાત કરવામાં આવે jignesh mevaniને લઈને તો તેમના દ્વારા લખવામાં આવ્યું છે, ભાજપ સરકાર અને દારૂ ડ્રગ્સના હપ્તાખોરોનું હપ્તા બચાવો આંદોલન. એટલે ખાસ કરીને અત્યારે હાલ જે રીતે jignesh mevani દ્વારા જે સીધા સવાલો ઊભા કરવામાં આવ્યા હતા, સરકાર ઉપર સવાલ ઊભા કરવામાં આવ્યા હતા, ગૃહમંત્રી ઉપર સવાલ ઊભા કરવામાં આવ્યા હતા. એ બાદ આપણે જોયું હતું કે એક ગાંધીનગરમાં કાર્યક્રમ હતો, એ જ દરમિયાન હર્ષ સંઘવીએ તેમને જડબાતોડ જવાબ આપ્યો હતો. ફરી એક વખત jignesh mevani મેદાને આવ્યા, પાછા તેમના આકરા પ્રહાર કર્યા હતા અને બીજી બાજુ જે પોલીસ પરિવારો છે એ લોકોની અંદર પણ આક્રોશ જોવા મળ્યો હતો. ગઈકાલે આપણે જોયું હતું કે બનાસકાંઠાની અંદર જે અત્યારે હાલ આ જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી એ જ કોંગ્રેસની જન આક્રોશ યાત્રાની સામે પણ ક્યાંક ને ક્યાંક આપણે જોયું હતું કે જે રીતે વિરોધ કરવામાં આવ્યો હતો jignesh mevaniને લઈને હાય હાયના નારા પણ લાગ્યા હતા. પરંતુ હવે ક્યાંક આ સમગ્ર મામલે jignesh mevaniની વધુ એક પોસ્ટ સામે આવી છે અને અહીં સીધું જ લખવામાં આવ્યું છે કે ભાજપ સરકાર અને દારૂ ડ્રગ્સના હપ્તાખોરોનું અત્યારે હાલ હપ્તા બચાવો આંદોલન, એવી વાત છે તે jignesh mevani દ્વારા કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી jignesh mevani છે તે ભાજપ ઉપર આકરા પ્રહાર કરી રહ્યા છે. ઘણી બધી વખત તેમણે સરકારની સામે આક્ષેપ મૂક્યા છે, ગૃહમંત્રીની સામે આક્ષેપ મૂક્યા છે, પરંતુ એ વાત તો સત્ય છે કે ગુજરાતમાં અત્યારે હાલ ખુલ્લેઆમ દારૂ મળી રહ્યો છે, ગુજરાતમાં ડ્રગ્સનો કારોબાર ચાલી રહ્યો છે, ત્યારે સરકાર કેમ આવા લોકોની સામે કાર્યવાહી કરતી નથી એવા પણ સવાલ ઊભા કરવામાં આવ્યા હતા. ગઈકાલે આપણે જોયું હતું કે ગેનીબેન ઠાકોર છે, જે બનાસકાંઠાના સાંસદ છે કે જ્યાંથી આ સમગ્ર ઘટના સામે આવી હતી, ત્યાં જ જઈને બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર છે એમનું પણ એવું કહેવું છે કે ત્યાંના લોકોએ અમને રજૂઆત કરી હતી કે અહીંયા જે દારૂનું દૂષણ છે, ડ્રગ્સનું દૂષણ છે તે ખૂબ જ વધ્યું છે, આની સામે અવાજ ઉઠાવવો ખૂબ જરૂરી છે. ત્યારે પણ ગેનીબેન ઠાકોરે સીધા પ્રહાર છે તે ભાજપ ઉપર કર્યા હતા, સરકારને સવાલ પૂછ્યા હતા કે જો આવી રીતે ખુલ્લેઆમ દારૂ મળી રહ્યો છે તો કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી, કેમ અત્યારે હાલ ભાજપના નેતાઓ ચૂપ છે? ગુલાબસિંહ રાજપૂત છે તો એમને પણ પોતાના સોશિયલ મીડિયામાં લખ્યું હતું કે જે રીતે અત્યારે હાલ પોલીસ પરિવારમાં આક્રોશ જોવા મળી રહ્યો છે પરંતુ ક્યાંક ને ક્યાંક આ વસ્તુને કારણે ઘણા બધા પરિવારો બરબાદ થઈ જતા હોય છે, એવા પણ ઘણા બધા કિસ્સાઓ જોયા છે. તો આ દરેક વાત અટકવી ખૂબ જરૂરી છે, એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી હતી. એટલે ખાસ કરીને ઘણા બધા એવા નેતાઓ છે કે જે લોકો jignesh mevaniના સમર્થનમાં આવ્યા છે કે જે રીતે ગુજરાતમાં અત્યારે હાલ દારૂનું દૂષણ ચાલી રહ્યું છે, ડ્રગ્સનો કારોબાર ચાલી રહ્યો છે, તો તો હવે તે બંધ થવો ખૂબ જરૂરી છે, કારણ કે આના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યો છે, એવી પણ વાત કરવામાં આવી હતી. પરંતુ અત્યારે હાલ જે રીતે એવું પણ કહી શકાય કે jignesh mevani દ્વારા ફરી એક વખત સીધા જ પ્રહાર છે તે ભાજપ ઉપર કરવામાં આવ્યા છે અને સીધું જ લખવામાં આવ્યું છે કે હપ્તા બચાવો આંદોલન કોને લઈને લખવામાં આવ્યું છે, કેમ લખવામાં આવ્યું છે તે હજી પણ એક સવાલ છે, કારણ કે આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે jignesh mevani Harsh Sanghaviને લઈને કંઈક વાત કરીએ, એ બાદ harsh sanghavi તેમને જવાબ આપણે આપણે ગઈકાલે પણ જોયું હતું કે જે એમની એક સભા હતી એની જ અંદર jignesh mevani ફરી એક વખત ભાજપ ઉપર બોલ્યા હતા, ગૃહમંત્રીને લઈને તેમના દ્વારા વાત કરવામાં આવી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ જે આ ઘટનાને લઈને રાજકારણ ગરમાયું છે અને અત્યારે હાલ ફરી એક વખત jignesh mevaniનું આ નિવેદન સામે આવ્યું છે, એના કારણે પણ એવું લાગી રહ્યું છે કે ખરેખર હવે ક્યાંક રાજકારણની અંદર પણ વળાંક આવી શકે છે, કારણ કે અત્યારે હાલ જે આ સમગ્ર ઘટના સામે આવી છે, જે દારૂ અને ડ્રગ્સની વાત ચલવામાં આવી રહી છે, ઘણા બધા નેતાઓ પણ અત્યારે હાલ એ વાતની વચ્ચે પડી રહ્યા છે કે ખરેખર ગુજરાતમાં આવું થઈ રહ્યું છે તો કેમ થઈ રહ્યું છે અને કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.